Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા સરગવાના પરોઠા. આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઇઝીથી બની જાય. બધાના ઘરમાં પરોઠા તો બનતા હોય છે, પણ આ પરોઠા તમે ક્યારેય નહીં બનાવેલ હોય તો આને બનાવવા માટે ફક્ત લોટ બાંધવાની ખૂબી છે. અને જો તમે આ રીતે પરોઠા બનાવશો તો બાળકો અને વડીલ બધા હોશે હોશે તેને ખાશે. તો ચાલો હવે આપણે પરાઠા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વીડિયો મળતા રહે. તો પરોઠા બનાવવા માટે સૌપ્રથમ આપણે સરગવાને વ્યવસ્થિત ધોઈ લેશું અને હવે તેના આપણે કટકા કરીશું. તો તો આ રીતે આપણે સરગવાના નાના નાના ટુકડા કરી લેશું. બધી સરગવાની સિંગમાંથી આપણે આ સાઈઝના ટુકડા કરી લેશું. હવે તેમાંથી આપણે ફરીથી બે પીસ કરીશું. તો આ રીતે સિંગોના આપણે ટુકડા કરીશું. હવે તેને કુકરમાં બાફી લેશું. તો અહીંયા મેં બધા સરગવાની સિંગના કટકા કરી લીધા છે. હવે આપણે કુકરમાં પાણી એડ કરશું અને આ સરગવાના ટુકડા તેમાં એડ કરી દેશું. સરગવાની સિંગ ડૂબે તેટલું જ પાણી આપણે તેમાં એડ કરવાનું હોય છે. તો હવે તેને વ્યવસ્થિત હલાવી અને કુકરનું ઢાંકણું બંધ કરી લગભગ ત્રણથી ચાર વિસલ વગાડી લેશું. તો આ રીતે કુકરને બંધ કરી આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર ચાર સીટી વગાડીશું. તો ચાર સીટી પછી આપણે કુકરમાં જોઈ શકીએ છીએ, આપણી સિંગ સરસ બફાઈ ગઈ છે. હવે તેને બ્લેન્ડરથી મેશ કરી લેશું. તો આ રીતે બ્લેન્ડર ફેરવી અને તેને મેશ કરી લેવાનું. બ્લેન્ડરનો ઉપયોગ કર્યા પછી હવે આપણે રેસા અને પલ્પને અલગ કરીશું. તો આ રીતે ગળણીનો ઉપયોગ કરી બધો રસ આપણે રેસામાંથી દૂર કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણો પલ્પ છે એ પરોઠા બનાવવા માટે રેડી છે. તો હવે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણી પાસે લગભગ બે કપ જેટલો પલ્પ છે. તો હવે આ પલ્પમાં આપણે સૌ પ્રથમ સમારેલી કોથમીર એડ કરીશું. સાથે સાથે ટેસ્ટ માટે થોડાક સમારેલા ફુદીનાના પાન એડ કરીશું. આદુ લસણની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખીશું. હવે આ મસાલામાં આપણે ઘઉંનો લોટ એડ કરીશું. તો બે નાની વાટકી ઘઉંનો લોટ એડ કરીશું અને સાથે સાથે તેમાં થોડો ચણાનો લોટ નાખીશું. તો એકાદ ચમચી આપણે ચણાનો લોટ એડ કરીશું. હવે તેને વ્યવસ્થિત ચમચીથી હલાવી લેશું. તો આ રીતે તમારે હળવા હાથે તેને મિક્સ કરવાનું. આ રીતે વ્યવસ્થિત હલાવતું જવાનું અને મિક્સ કરતું જવાનું. તો આપણો લોટ રેડી છે પરોઠા બનાવવા માટે. હવે આપણે એને પાંચેક મિનિટ માટે કપડું ઢાંકી અને રેસ્ટ આપીશું. તો આ રીતે તેના ઉપર કપડું ઢાંકી ઉપર એક પ્લેટ રાખી અને તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો લોટને પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી હવે આપણે તેમાંથી પરોઠા બનાવીશું. તો આ રીતે આપણે તેમાંથી નાનો લુવો લઈ અને આ રીતે તેને વેલણથી વણવાનું. હવે તેના ઉપર આપણે તેલ લગાડી થોડોક લોટ સ્પ્રેડ કરશું અને આ રીતે તેને વાળી લેશું. હવે ફરીથી તેને વાળી લેશું. તો આ રીતે આપણે ત્રિકોણ આકારના પરોઠા બનાવીશું. હવે લોટમાં રગદોરી અને તેને વેલણથી વણી લેશું. તો આ રીતે આપણે બધા પરોઠા તૈયાર કરીશું. તો આ રીતે આપણે પરવાળા પરોઠા તૈયાર કરશું.
તો આપણું પરોઠું વણાઈને તૈયાર છે. તો હવે આપણે બીજા બધા પરોઠા આ રીતે તૈયાર કરી લેશું. તો હવે આપણા પરોઠા રેડી છે. તો તેને શેકવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી તેના ઉપર તવીને ગરમ કરીશું. તો હાઈ ફ્લેમ ઉપર આ પરોઠાને આપણે શેકવાના હોય છે. તો આ રીતે આપણે તેને સેજ ચડી જાય એટલે પલટાવી અને તેના ઉપર આપણે તેલ લગાવીશું. તો આ રીતે આપણે બંને બાજુ પલટાવી અને થોડું થોડું તેલ લગાવીશું. તો આ રીતે પરવાળા પરોઠા બનાવવા માટે ગેસની ફ્લેમ હાઈ રાખી અને બંને બાજુ વ્યવસ્થિત તેને તવેથાથી પકાવી લેશું. તો આપણું પરોઠું રેડી છે, તેને એક ટ્રેમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધા પરોઠાને વ્યવસ્થિત શેકી લેશું. તો આ રીતે આપણે બીજા પરાઠાને પણ શેકી લેશું. તો પરવાળું એકદમ મસ્ત ક્રિસ્પી પરાઠું રેડી છે સર્વ કરવા માટે. તો રેડી છે આપણા બધા પરાઠા સર્વ કરવા માટે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી અને બાળકોને, વડીલને બધાને ભાવે તેવા પરાઠા. આને તમે દહીં સાથે ખાવ તો ખૂબ જ મજા પડે છે. તેમજ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જો તમે સવારના બ્રેકફાસ્ટમાં આ પરોઠા બનાવતા હોય તો ચા સાથે પણ આને ખાવામાં ખૂબ જ મજા આવે છે.